રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ, બાળ આરોગ્યનો આધારસ્તંભ. નાની માનસી અને હર્ષનું જીવન બચાવતી ખેડા જિલ્લાની આરબીએસકે ટીમ. ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં એક સવારે ડોક્ટર મનન પંચાલ અને ડોક્ટર રુચિ શાહની આરબીએસકે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની ટીમ તેમની નિયમિત આરોગ્ય તપાસ માટે આંગણવાડીઓની મુલાકાત રહી હતી. તપાસ દરમિયાન તેમની નજરમાં નડિયાદની મોહળેલ આંગણવાડીમાં ત્રણ મહિનાની નન્હી માનસી તળપદા ધ્યાને આવી. માનસીની આરોગ્ય તપાસ કરતા તેની માતા પાસેથી જાણવા મળ્યું કે તેમની દીકરી ઠીકથી ધાવણ લઈ શકતી નથી અને જ્યારે થોડું ધાવે છે ત્યારે તેનું કપાળ ભીનું થઈ જાય છે. ડોક્ટરોને શંકા જાગી. તાત્કાલિક તપાસ કરતા જણાવ્યું કે માનસીના હૃદયમાં કોઈ ખામી હતી. ટીમે તરત જ તેને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કરી. ત્યાંથી સોનોગ્રાફી થઈ અને ખરાબ ખબર મળી, માનસીને જન્મજાત હૃદય રોગ હતો. પણ આરબીએસકે ટીમે હાર ન માની. તેમણે માનસીને અમદાવાદના યુએન મહેતા હોસ્પિટલમાં લઈ જઈ ઓપરેશન કરાવ્યું વિનામૂલ્યે. પાંચ દિવસ પછી જ્યારે માનસી ઘરે આવી ત્યારે તેની માતાની આંખોમાં આંસુ સાથે આભાર હતો. આજે માનસી આઠ કિલોની તંદુરસ્ત બાળકી છે, જે સારી રીતે ધાવે છે અને ખિલખિલાટ કરે છે. બીજા એક આવા જ પ્રસંગમાં નહેર વિસ્તારના દાવડા આંગણવાડીમાં એક વર્ષ અને ચાર મહિનાનો હર્ષ ઝાલા પણ ડોક્ટર પૂજા જેઠવા અને ડોક્ટર વિનયભાઈની આરબીએસકે ટીમને નજરે ચડ્યો. તપાસ દરમિયાન જણાયું કે હર્ષ પાંડુરોગ અને રક્ત અભાવથી પીડાતો હતો. તેનું હિમોગ્લોબિન માત્ર ત્રણ પોઈન્ટ ચાર ટકા હતું, જે જીવન માટે ખતરનાક સ્થિતિ બની શકે છે. આરબીએસકે ટીમ દ્વારા લોહીની વ્યવસ્થા કરી અને હર્ષને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાવ્યો. ચૌદ દિવસ સુધી લોહી ચડાવવામાં આવ્યું અને હર્ષનું હિમોગ્લોબિન છ ટકા સુધી સુધર્યું. હર્ષને હવે આયરન સપ્લિમેન્ટ આપવામાં આવે છે અને તેનું વજન વધી રહ્યું છે. આ બંને ઘટનાઓ ખેડા જિલ્લામાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની સફળતા કહાની કહે છે. આ ટીમો ગામડામાં, આંગણવાડીમાં અને દૂરના વિસ્તારમાં જઈ ઘણા બાળકોના જીવન બચાવે છે. માનસી અને હર્ષ જેવા બાળકો આજે આરબીએસકે ટીમના સમર્પિત પ્રયાસોને કારણે સ્વસ્થ જીવન જીવી રહ્યા છે. આ કાર્યક્રમ હેઠળ ગ્રામીણ વિસ્તારોના બાળકોને ઉચ્ચ ગુણવત્તાવાળી આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવે છે, જેથી કોઈપણ બાળકનું આરોગ્ય આર્થિક કે ભૌગોલિક અવરોધોને કારણે જોખમમાં ન મુકાય. આરબીએસકે ટીમો સમયસર નિદાન અને સારવાર દ્વારા આવનારી પેઢીના સ્વાસ્થ્યના રક્ષક તરીકે કામ કરે છે.